મારા મન ખેતી અને ખેતમજૂર બહુ મહત્વના છે, એટલે કે ખેડૂત અને ખેતમજૂર, એમના કારણે જ એક સમય આપણો એવો હતો કે સમગ્ર દેશની અંદર આજે પણ આપણી આર્થિક સમૃદ્ધિમાં કૃષિનું ખૂબ મહત્વ છે, સહકારનું ખૂબ મહત્વ છે અને ખાસ કરીને ગુજરાત રાજ્ય.
શીર્ષ નેતૃત્વએ જે મને જવાબદારી એ સોંપી છે તે નિષ્ઠાપૂર્વક કામ કરીશ તેવું નિવેદન જે છે તે Jitu Vaghani આપ્યું છે. પ્રાકૃતિક ખેતીથી કેવી રીતે વધુમાં વધુ ઉત્પાદન થાય તેનો પ્રયાસ જે છે તે હવે કરવાનો છે. ગઈકાલે તમામે તમામ નવા મંત્રીમંડળના મંત્રીઓએ શપથ લઈ લીધા છે અને આજે પોતપોતાની ચેમ્બરોમાં એ આજે વિધિવત રીતે પ્રવેશ કરી લીધો છે. ગોરબાપાને બોલાવી અને પૂજા અર્ચના કર્યા બાદ એ તમામે તમામ મંત્રીઓ પોતાની ચેમ્બરોમાં આજે જોવા મળ્યા હતા. ત્યારે Jitu Vaghaniએ મંત્રીપદના શપથ લીધા બાદ સ્વર્ણિમ સંકુલ એકમાં ચાર્જ સંભાળ્યો છે. જી હા, સાથે જ વાત કરવામાં આવે તો કૃષિ મંત્રી તરીકે ચેમ્બરમાં એ ચાર્જ સંભાળતા Jitu Vaghani જોવા મળ્યા છે. શીર્ષ નેતૃત્વએ જે મને જવાબદારી એ સોંપી છે તે નિષ્ઠાપૂર્વક કામ કરીશ તેવું નિવેદન જે છે તે Jitu Vaghaniએ આપ્યું છે. નાના મોટા જે વસ્તુના સુધારાઓ કરવામાં આવશે એ કરી જ દેવામાં આવશે તેવી વાત પણ Jitu Vaghaniએ કરી છે. કોઈ મોટા સુધારા કરવાના હશે તો એ પણ રાજ્ય સરકાર જે છે તે કરવાની છે. આપણું ગુજરાત ગૌરવશાળી બને તે દિશામાં કામ કરવાનું છે તેવી વાત Jitu Vaghaniએ કરી છે. પ્રાકૃતિક ખેતીથી કેવી રીતે વધુમાં વધુ ઉત્પાદન થાય તેનો પ્રયાસ જે છે તે હવે કરવાનો છે. રાજ્યમાં ગામડાઓને સહકાર સાથે એ જોડવાના છે તેવી વાત પણ Jitu Vaghaniએ ત્યાંથી કરી છે. Jitu Vaghaniએ મંત્રી પદનો એ ચાર્જ જે છે તે સંભાળ્યું છે. મોટી સંખ્યામાં સ્વર્ણિમ સંકુલ એકમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ આજે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે શું નિવેદન Jitu Vaghaniએ આપ્યું, આવો સાંભળીએ.
દેશના લાડીલા વડાપ્રધાન, જેમણે ખાસ કરીને કિસાનો માટે એક ઐતિહાસિક નિર્ણયો આ દેશના ખેડૂતો માટે લીધા છે, માનનીય અમિતભાઈ શાહ, પહેલું દેશનું સહકારિતા મંત્રાલય મોદી સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વમાં સંભાળી રહ્યા છે. માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, રાજ્યના યશસ્વી, સાલસ, મક્કમ અને નિર્ણાયક એવા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, શીર્ષ નેતૃત્વએ ખાસ કરીને કૃષિ, ખેડૂત કલ્યાણ વિભાગ, સહકારિતા વિભાગ, પશુપાલન અને ગોસંવર્ધન પ્રોટોકોલ જેવી મહત્વની જવાબદારી એ મને ગઈકાલે જ વિસ્તરણમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારમાં મળી છે. સ્વાભાવિક છે કે જ્યારે પણ જવાબદારીઓ બદલાતી હોય છે ત્યારે તરત જ માનનીય મુખ્યમંત્રીશ્રીનો આગ્રહ હોય છે. ગઈકાલે કેબિનેટમાં પણ એમણે તુરત જ બધાને ચાર્જ લઈને રાજ્યની જનતાની સુખાકારીમાં પોતપોતાના વિભાગોમાં કેવી રીતે સહકારને મદદ કરી શકાય જેનાથી સૌની જીવન બદલાય, એટલા માટે આજે મેં આ ચાર્જ લીધો છે. ખાસ કરીને પ્રાકૃતિક ખેતી, નરેન્દ્રભાઈ એક ખૂબ મોટું કહી શકાય એ પ્રકારે ખેડૂતોના ઓછા ખર્ચે, એટલે કે આમ તો ઝીરો બજેટે વધારેમાં વધારે ઉત્પાદન કેવી રીતે મળે, ગાય આધારિત ખેતી, અને એના રિઝલ્ટો પણ મળ્યા છે. રાજ્યમાં મહામહિમ આદરણીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર એક વિશેષ ગુજરાત અને સમગ્ર દેશની અંદર એક નવું જાગરણનું કામ કરીને ખેડૂતોને એમાં જોડ્યા છે. લાખો હેક્ટર જમીનો એ પ્રાકૃતિક ખેતી ઉત્પાદન કરતા થયા છે, એના મોલ બન્યા છે અને એનો આમદની પણ ગામડામાં ખેડૂતને ખેતમજૂર એમને મળ્યા છે. ત્યારે મને આનંદ છે ને સહકારથી સમૃદ્ધિ અનેક રિફોર્મ્સ માનનીય અમિતભાઈ શાહે, આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી, આપણું ગૌરવ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં એમણે અનેક રિફોર્મ્સ કર્યા છે. મારે એ જ દિશાની અંદર મારા પૂર્વ માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, એ પૂર્વે પણ મંત્રી શ્રી આ રાજ્યમાં નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે કામ કર્યા છે. એ જ કામને એ જ ગતિથી આગળ વધારીને રાજ્યના ગામડાની અંદર સહકાર અને ખેતી અને ખેતમજૂર, મારા મન ખેતી અને ખેતમજૂર બહુ મહત્વના છે, એટલે કે ખેડૂત અને ખેતમજૂર એમના કારણે જ એક સમય આપણો એવો હતો કે સમગ્ર દેશની અંદર આજે પણ આપણી આર્થિક સમૃદ્ધિમાં કૃષિનું ખૂબ મહત્વ છે, સહકારનું ખૂબ મહત્વ છે અને ખાસ કરીને ગુજરાત રાજ્ય એ કૃષિને સહકારમાં અલગ પ્રકારનું મોડલ છે, એના પરિણામો પણ મળ્યા છે. સકારાત્મક રીતે, હકારાત્મક રીતે ધરતી સુધી એ પરિણામો મળી રહે એમના માટેના પ્રયાસો એ હું કરવાનો છું ને સૌ લોકોનો, આપ સૌનો, આના વિભાગો સાથે જોડાયેલા સૌ કોઈનો, ગામડામાં બેઠેલો મજૂરી કરનાર, ખેતી કરીને પસીનો પાડીને ઉત્પાદન કરનાર એ તમામ લોકોના માટે જે કાંઈ થઈ શકે એટલે આપ સૌનો અને એમનો પણ હું સહકાર માંગુ છું. સાથે મળીને એક નવું ભારત નરેન્દ્રભાઈ મોદી એ બનાવી રહ્યા છે, ત્યારે વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે આ વિભાગ એ અતિ મહત્વનો છે. માનનીય દેશના કૃષિ મંત્રી શિવરાજસિંહજી પણ આના માટે સતત પ્રયત્નશીલ છે. ત્યારે જ્યાં જે કરવું ઘટે એ કરીને તળ ધરતી ઉપર સાત અર્થમાં દેખાય, નકારાત્મકતા નહીં, નેગેટિવિટી નહીં, પણ સકારાત્મક રીતે કોઈ નાની મોટી તકલીફ મુશ્કેલી હોય તો સૌ સાથે મળીને દેખાય એ પ્રકારે ઉકેલવાનો પ્રયાસ પણ કરીશું. પણ પુનઃ એકવાર આ ગુજરાત રાજ્ય આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે એક અલગ પ્રકારનું મોદી સાહેબના નેતૃત્વની અંદર દેશમાં ચાલી રહ્યું છે, ત્યારે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આ વિભાગમાં જ્યાં કરવું પડે એના માટે મારી તત્પરતા છે અને જે કંઈ નાના મોટા સુધારા વધારા કરવા પડે તો ચોક્કસ કરીશું. વિશાળ હિતમાં જે કરવું પડતું હોય, ઘણી વખત ઘણાને એવું લાગતું હોય કે આ કરી નાખવું જોઈએ, ઘણા લાગવું જોઈએ નહીં કરવું જોઈએ, પણ ટોટાલિટીમાં વિશાળ હિતમાં જે કરવું ઘટતું હોય એ રાજ્ય સરકાર અગ્રતા ક્રમથી ચોક્કસ કરશે. એની પણ હું આપના માધ્યમથી સમગ્ર રાજ્યના ખેડૂતો, સહકારિતામાં જોડાયેલા સૌ લોકો, પશુપાલનમાં ડેરી સાથે જોડાયેલા લોકો, ગોસંવર્ધનનું ખૂબ મોટું કામ એ પણ માનનીય રાજ્યપાલશ્રી અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. એને તેજ ગતિથી આગળ વધારવા માટેના મારા પ્રયત્નો રહેશે. આપણું ગુજરાત એ ગૌરવશાળી બને, આપણો દેશ એ વિશ્વગુરુના સ્થાને બેસે, એના માટે આ વિભાગ અતિ મહત્વનો છે અને એના માટે સૌનું કોન્ટ્રીબ્યુશન આ દેશને એક નવી ઊંચાઈ ઉપર, ગુજરાતને નવી ઊંચાઈ ઉપર લઈ જશે. Thank you.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।